વીરપુર પાસેનો છાપરવાડી બે ડેમ ઓવરફ્લો. જેતપુરના વાળાડુંગર પાસે આવેલ છાપરવાડી બે ડેમ ઓવરફ્લો. રાજકોટ જિલ્લાના ગોંડલ સહિત પંથકમાં ઉપરવાસ વરસાદના કારણે છાપરવાડી બે ડેમ ઓવરફ્લો. એક દરવાજો ત્રણ ઇંચ ખોલાયો. ડેમમાં એકસો વીસ ક્યુસેકની આવક સામે એકસો વીસ ક્યુસેકની જાવક. છાપરવાડી બે ડેમમાં પાણીનો પ્રવાહ વધતો હોવાથી નીચેના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ઉપરવાસના વરસાદને કારણે પાણીની આવક સતત ચાલુ હોવાથી ડેમના હેઠવાસમાં આવેલા લુણાગરા, જાંબુડી, કેરાળી, મેવાસા, પ્રેમગઢ, લુણાગરી, રબારિકા ગામોના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા તંત્ર દ્વારા સાવચેતી આપવામાં આવી.